પીએમ મોદીની કાસ્ટ પરના રાહુલ ગાંધીના નિવેદનનો મામલો. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ મોટું નિવેદન આપ્યું છે. PM Modi ગુજરાતના CM હતા ત્યારે પોતાને OBC નહોતા કહ્યા. રાહુલ ગાંધીએ સાચી વાત કરી છે. ચાવડાએ આ નિવેદન આપ્યું. જન્મ કરતા પણ કર્મે તેઓ OBC નથી. અમિત ચાવડાનું આ નિવેદન. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ મોટું નિવેદન આપ્યું છે. PM Modi ગુજરાતના CM હતા ત્યારે પોતાને OBC નહોતા કહ્યા.
આજે રાહુલજીએ બહુ સાચી વાત કરી કે નરેન્દ્રભાઈનો જન્મ ઓબીસીમાં થયો નથી, કારણ કે એમનો જન્મ થયો ત્યારે એમની જે મોળ ઘાંચી, જે એમની પેટા જ્ઞાતિ છે, એનો સમાવેશ ઓબીસીની યાદીમાં નહોતો થયો. દેશમાં જ્યારે વાજપેયીજીના નેતૃત્વમાં સરકાર આવી ત્યારે કેન્દ્ર સરકારે એની યાદીમાં સમાજનો સમાવેશ કર્યો. જન્મ કરતાં પણ નરેન્દ્રભાઈ કોઈ પણ રીતે કર્મે OBC નથી એટલું ચોક્કસ આંકડા અને પુરાવા સાથે અમે આપી શકીએ છીએ, કારણ કે ગુજરાતમાં લાંબો સમય પોતે મુખ્યમંત્રી રહ્યા છે, આજે પણ એમના જ પક્ષની સરકાર છે.